જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો ફાઇનલી મિત્રો, 2026ની શરૂઆત થઈ ગઈ છે, તો બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સાઈડ જેસીબી ચાલુ છે કામકાજ પાઇપલાઇનનું, અને આ અમારું રાયડું છે. જુઓ, અહીંયાથી પાઇપલાઇન હેડવાની છે તો ઠેઠ તળાવ સુધી. તો મિત્રો, અત્યારે જુઓ, છીલો પાડવા આવ્યા છે, પાઇપલાઇન આમ સાઈડમાં મૂકવાની છે પાઇપું. તો તમને આગળ બતાવીએ કે શું શું થાય છે. આ તો ફાઇનલી મિત્રો, હવે જ્યાં રાયડું ભાગ્યું છે એ વાઢીને અમે ઢોરણ નાખી દઈએ અને તમને એક છીલો બતાવી નાખીએ કે અમારા ખેતરમાં કેટલો મોટો છીલો પડ્યો છે અત્યારે અને કેટલા વીઘા છે એ જમીનની અંદર પાઇપલાઇન નાખવાની છે. તો મિત્રો, હવે આપણે બટાકામાં આવી ગયા છીએ. જુઓ બટાકા, અહીંયાથી જેસીબીએ છીલો પાડ્યો છે અને મોટું રાયડું હતું એ તમને બતાવીએ. તો બ્લોગની અંદર બન્યા રહો. આ તો ફાઇનલી મિત્રો, તમને રાયડું બતાવી દઉં અને બટાકા બતાવી નાખો. જુઓ, આ છે બટાકો, અહીંયાથી ચીલો પાડવાનો છે. તો મિત્રો, હવે તમને આ ભાગનું રાયડું બતાવવાનું છે. જુઓ, આ જુઓ રાયડું, આમાં ઘર સુધી ભાગ્યું છે. તો મિત્રો, ઘણું નહીં બગડે, 8 મીટર બગડવાનું છે આ પાઇપલાઇનની અંદર. આ બટાકા જો આટલા આટલા બેઠો છે. તો મિત્રો, સરકારી કામ છે એટલે નાય ના પડાય, ચમ કે આ પાઇપલાઇન હેડશે એ આપણે જ ફાયદો થશે. જેમ કે તળાવની અંદર પાઇપલાઇન આવે છે તો આપણે ફાયદો થવાનો છે, એટલે કે સરકારી કામમાં ના ના પડાય. તો મિત્રો, 9 વીઘા જમીન છે, તો નવે 9 વીઘામાંથી ઊભી પાઇપલાઇન હેડી છે. તો તમે જુઓ, આમ 9-10 વીઘા જેવી જમીન થાય છે. કેમ કે પેલું રાયડું આપણે ભૂલી ગયા કહેવાનું, 10 વીઘા જેવી જમીન છે. જુઓ આ બટાકો. તો હવે પાઇપલાઇન આવશે અને જે થશે એ તમને અમે બ્લોગના માધ્યમથી તમને બતાવતા રહીશું. હા, તો ફાઇનલી મિત્રો, હવે આપણે બટાકામાંથી અને રાયડામાંથી લેટર અને ફુવારા લેવાના છે. જેમ કે ચીલો પાડી નાખ્યો છે એટલે અહીંયા કોઈ ફુવારા લેટર નડી નથી, જે નડે એ ફુવારા પર લઈ લીધો છે. પણ હવે ખોદવાનું કામ ચાલુ કરશે અને પાઇપો મેકશે, એટલે આપણે લેટર અને ફુવારા લેવો પડશે, તો આપણે એ લઈ લઈએ. અને બીજી વાત કે મહેશભાઈ, તમને કહો કે બોલો.
જય માતાજી.
જો અહીંયા જય માતાજી કીધું, જેમ કે આયનું ખેતર નહીં એટલે આયન કોઈ બગાડ થયો નથી. જેમ કે 2026ની આજ શરૂઆત થઈ છે અને અમારા ખેતરમાં પાઇપલાઇન આવી છે, એટલે હવે ના પડાય નહીં આપણે, તો ચાલુ રાખવાનું કોમ, કેમ કે આપણે જ ફાયદો થવાનો છે. આ તો ફાઇનલી મિત્રો, આપણે રાયડું વાટવાનું કામ હાથ લઈ લીધું હતું, તો અડધું રાયડું વાઢી નાખ્યું છે. તો કીધું રાયડું લોકાઈ જાય એની પહેલાં આપણે ઢોરણ નાખી દઈએ તો કામ આવે. તો મિત્રો, હવે આટલે બ્લોગનું એન્ડિંગ કરીએ છીએ. મળીએ એક નવા બ્લોગની અંદર. જય માતા.